ગઈકાલે પોરબંદરની જે નરસંગ ટેકરી છે ત્યાં નજીકમાં જે ફાટક આવેલી છે ત્યાં એક ઉગ્ર આંદોલન થયું હતું. હજારો મહિલાઓ રેલવે ટ્રેક પર બેસીને રેલ રોકવાનો પ્રયાસ કરી ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. પરંતુ શા માટે આ લોકો આટલા બધા રોષે ભરાયા, આટલા બધા ક્રોધ પાછળ શું છે કારણ, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પોરબંદરમાં નરસંગ ટેકરી ફાટક મુદ્દે મહિલાઓ રણચંડી બની હતી. અહીંયા ફાટક બંધ થવાના કારણે મહિલાઓએ ઉગ્ર આંદોલન કર્યો અને લોકો દ્વારા રેલ રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં હજારો લોકોએ ભેગા થઈને ટ્રેનના પાટા પર બેસીને વિરોધ કર્યો હતો. આ દરમિયાન મહિલાઓએ પાટા પર બેસીને ધૂન પણ બોલી હતી. ફાટક બંધ થવાના કારણે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો અને ફાટક બંધ થઈ જતા બ્રિજ બનાવવામાં આવ્યો છે, પણ લોકોને હવે 3 થી 4 કિલોમીટર ફરીને બ્રિજ પર જવું પડે છે, જેના કારણે તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે. જે લોકો રોજના અપડાઉન કરે છે તેમને પહેલા રસ્તો ક્રોસ કરવો સરળ હતો, પરંતુ હવે લાંબો ફેરો ફરવા માટે જવું પડે છે. નોકરી કરવા જતા લોકોના રોજના 2 કિલોમીટર જેટલો જે રસ્તો છે વધી જાય છે, જે મહિનાના લગભગ 60 કિલોમીટર જેટલું પેટ્રોલ ખર્ચ વધારે છે. આ ફાટક છેલ્લા 3 મહિનાથી કોઈ પણ કારણ કે સૂચના વગર બંધ કરી દેવાય હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. જો કે સ્થાનિકો એવું પણ આક્ષેપ કરી રહ્યા છે કે ફાટક બંધ થવાનું કારણ માત્ર ને માત્ર રાજનીતિ છે. એટલે અહીંયાના સ્થાનિકોએ ચેતવણી આપી દીધી છે કે આવનારા દિવસોમાં સરકાર માટે કપરો સમય આવવાનો છે, કારણ કે ઘણા લાંબા સમયથી આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે અને મહાનગરપાલિકા ચૂંટણી પહેલા ફાટકનો મુદ્દો નેતાઓને ભારે પડી શકે છે. આ અંગે મીડિયા સાથે વાત કરતા અહીંયાના જે સ્થાનિકો છે તેમણે શું આક્રોશ ઠાલવ્યો એ પણ સાંભળો.
મારું નામ પ્રજ્ઞાબેન મદલાણી છે. હું 27 વર્ષથી મીરાનગરમાં રહું છું. અમારો પ્રશ્ન એ છે કે ફાટક બંધ ના થવું જોઈએ અને એ જ અમારી માંગણી છે. બાકી રાજકારણમાં તો તમે જે પણ પાર્ટી આવે ને એ અમારું હિત નથી કોઈ વિચારતું. દરેક દરેક પોતાની સલામતી ગોતે છે. માણસની કોઈની ગરીબ માણસ અત્યારે 300 રૂપિયાની રોજી ઉપરથી આ બદલીમાં અત્યારે હાજર રહ્યું છે, તો 10,000 વ્યક્તિનું શું અત્યારે? અને ઉદ્યોગ કોઈ છે નહીં, કોઈ કેમ નથી જોતું? બધાને રાજકારણની ખુરશી જ ગમે છે. મને બેસાડે તો મને ગમે.
એસી માં બેઠા છે બધા અત્યારે.
અને આજે ગરમી અને પબ્લિક પાણી વિનાની 2 કલાકથી અહીંયા ઊભી છે.
અહીંયા પબ્લિક ગરમીમાં છે અને નેતાઓ એસી માં બેઠા છે.
અમારું અન્ન પાણી અન્ન છે અત્યારે.
ગયા વર્ષે પાણી ભરા.
હું જીતેન્દ્રભાઈ મદલાણી. છેલ્લા 3 મહિનાથી આ ફાટક કોઈ પણ જાતના કારણ વગર બંધ છે. લોકોનો પ્રશ્ન છે, ઓછામાં ઓછા 40,000 વ્યક્તિને સ્પર્શતો તો આ પ્રશ્ન છે. તો તંત્ર જાગે, પોરબંદરની પ્રજાની મુશ્કેલી સમજે. ખાલી એસી ચેમ્બરમાં બેઠા બેઠા કોઈ ડિસિઝન ના લે. અહીં આવી એકવાર જો રાજકારણી માણસો, અમલદારો ને હોદ્દેદારો એકવાર અહીં સાયકલ કે સ્કૂટર લઈને આવે, વૈકલ્પિક રસ્તો જે એની આપેલો છે એની અંદરથી અહીં સાયકલ સ્કૂટર લઈને આવીને દેખાડે, આ 75 પગથિયા છે એ ચડીને ઉતરે તો અધમુવો થઈ જાય એવી હાલત છે. તો એ પણ વસ્તુ સમજે. પોરબંદરની પ્રજાએ તમને જે ખોબે ખોબે મત આપીને વિજય બનાવ્યા છે તો એનો આભાર માનો. આ રીતે એને અવળો બદલો ન લ્યો મારા વાલા. પોરબંદરની પબ્લિકનું દુઃખ સમજો. આ અધમુવી છે ને હાવ અધમુવી થઈ જાય. નથી અહીં રોજગાર ધંધા, નથી કોઈ એવા ઉદ્યોગો, એ લાવવાને બદલે તમે આવી નવી નવી સમસ્યાના ઘેરાવામાં પબ્લિકને ઘાલતા ન જાઓ. જે ફક્ત 5% પબ્લિકનો વિકાસ થયો જ, બાકીનો 95%નું દર્દ સમજો. આ ઉદ્યોગનગર વાળા ને મીરાનગર વાળા ને પારસનગર વાળા બહેનોને ખાલી એક દહીણું દળાવવા જવું હોય તો 3 કિલોમીટર દૂર એને કાખમાં છોકરાને ઘાલીને જવું પડે છે. એની અડધી અડધી કલાક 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 રોજની બગડે છે. તમારે જે કંઈ પણ ડિસિઝન લેવા જ એ એસી ચેમ્બરમાં બેઠા બેઠા લેવા જ. આ ગ્રાઉન્ડ ઉપર આવો, આ આવીને તમે પરિસ્થિતિ સમજો તો તમને ખબર પડશે કે પોરબંદરની પ્રજાનું દુઃખ શું છે. તમને એ માટે થઈને અમે ચૂંટીને નથી મોકલતા કે તમે અમારી આ રીતે પતર ખાધો. અમારે આ રીતે પતર નથી ખંડાવી. જો 4 કે 6 દિવસનો જે અલ્ટિમેટમ આપીએ એ દરમિયાન આ વૈકલ્પિક રસ્તો અમને મંજૂર નથી, ફાટક નહીં ખુલે તો આંદોલન વધારે ને વધારે ઉગ્ર બનશે. તમે સુધરી જાઓ, નકર પબ્લિક જો તમને સુધારશે ને તો ખરેખર બુંડે હાલે જાશો. એના કરતા બેઠો છે.
મારું નામ હાર્દિક પાબારી છે. અમે આ આશાપુરા સોસાયટીમાં રહીએ છીએ અને આજે અમે બધા લોકો ભેગા થયા છે આ ફાટક ખોલવા બાબતે. આજે ફાટક બંધ કરી દીધો છે કોઈને પૂછ્યા વગર, અને જે રસ્તો બીજો આપ્યો છે વૈકલ્પિક રસ્તો, એમાં જે પાણીનો વેણ માટેનો રસ્તો છે, તો એ રસ્તા ઉપર, એ પાણીના વેણ ઉપર કોઈ દી રસ્તો થાય જ નહીં. અને આ જે રસ્તો આપ્યો છે અમને અમારી આખી સોસાયટીને કોઈને મંજૂર નથી. તો વેલાહર આ ફાટક ખોલી આપો એવી અમારી નમ્ર અરજ છે. ને જો આ 5 દિવસ પછી જો ફાટક નહીં ખોલવામાં આવે તો અમે આનાથી ઉગ્ર આંદોલન કરશું ને રેલ રોકો આંદોલન કરશું. આજે અમે ટ્રેન ઉપર બેસીને આંદોલન કર્યું છે, પણ આ લોકોનું કહેવું એમ છે કે આપણે એક અરજી દઈ અને પછી આપણે આંદોલન કરીએ તો વધુ સારું, અને કરશું અમે. અને આખી સોસાયટી આજે 40,000 પબ્લિક છે એ સાથે મળીને આંદોલન કરશું અમે. પૂરેપૂરો બધી પબ્લિક સાથે મળીને કરશું કે ફાટક ખોલો, ફાટક ખોલો, ફાટક ખોલો.
નુકસાની આજે વેપાર ધંધામાં નુકસાની છે. ધારો કે આ ફાટકની બાજુમાં જે રેસિડેન્ટ છે આખું, બરોબર છે, એ લોકોને 3 કિલોમીટર આખું ફરીને જવું પડે છે ને વૈકલ્પિક રસ્તો છે તો એ દર વર્ષે વરસાદના હિસાબે પાછો તોડવો જ પડશે, કારણ કે પાણીનું વહેણ છે અને મોટી ઉંમરના છે તો એ લોકો ત્યાંથી જઈ શકે એમ નથી.
મોટા ઉંમરના, મોટી ઉંમર, મોટી ઉંમર, મોટી ઉંમર
અને જે રસ્તો આપ્યો છે એના ઉપર ફરતો ઢાળ છે, ઢાળ ઉપરથી એકેય વાહન ચડતા નથી અને એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે અને એક્સિડન્ટ પણ થાય છે અને રોંગ સાઈડમાં જવું પડે છે.
ને રોંગ સાઈડ છે, રોંગ
2 થી 3 કિલોમીટર બધાને રોંગ સાઈડ જવું પડે છે. તો વેલાહાર આનો રસ્તો કરો એવી અમારી બધાની માંગ છે. નહીં, કોઈ રાજકીય પાર્ટી નહીં. અમે અમારી સોસાયટી ને અમારી પબ્લિક અમે સાથે મળીને લડીએ છીએ અને લડશું જ્યાં સુધી ફાટક નહીં ખુલે ત્યાં સુધી.
પબ્લિક.
અમારે રાજકીય લોકોને એટલો જ સંદેશ કે અમે અમારી રીતે લડશું અને કોઈ આવ્યા છે અહીં ભલે એ એનું કામ કરશે. અમારે કોઈ રાજકીય ઓલું નથી જોતું. અમે ખૂબ કરી લીધું બધું, હવે અમારે નથી જોતું કોઈની રાજકીય.
5 દિવસમાં અમારા 5 દિવસના પ્રશ્ન હજુ નથી સોલ્વ થયા. 5 મહિના થયા. હવે જે કરવું હોય એ તમે કરી લો. 8 દિવસ સુધી જ અમારી મોહલત છે. પછી 9મા દિવસે કોઈ કારણ પછી તમે કહેતા નહીં કે અમે શું કરવા માંગીએ છીએ.
બાકી ઉગ્ર આંદોલન કરશું, ટ્રેન રોકો આંદોલન કરશું, ટ્રેન રોકો.
અને અમારું જે થાય એવું કરવું હોય એ તમે ખુશીથી કરી શકો, બરાબર?
મારું નામ શીતલ કોટેચા છે. અમે અહીંયા પારસનગરમાં રહીએ છીએ. અહીંયા આ ત્રીજી વખત અમે આંદોલન કરેલું છે. જ્યારે અમે આંદોલન માટે ઉતરીએ અને પછી જે મળવા માટે જઈએ છે કમિશનરને, કલેક્ટરને, આપણા અર્જુનભાઈ મોઢવાડિયાને, બધાને મળવા માટે જઈએ છે ત્યારે બસ એક જ જવાબ આવે છે કે 4 કે 5 દિવસમાં તમને જવાબ મળી જશે. પણ ક્યારે? આજ મહિનો દિવસ છે તો આંદોલન અમે કરીએ છીએ. અમે આ બધા ગરીબ વર્ગ છે, એ લોકો ધંધા બંધ કરી કરીને આંદોલન માટે આવ્યા છે. આજે આપણું અહીંયા એક જ ઉદ્યોગ છે, ત્યાં જે મિડલ ક્લાસ છે એ લોકોને જવું હોય તો કેટલી પ્રોબ્લેમ પડે છે. તમે જરાક એ તો વિચારો. આ અમારું બધું નરસંગ ટેકરી જ છે, અમારા માટે જે છે એ નરસંગ ટેકરી છે. અમારે જવું હોય તો શું આ પુલ ફરીને જવાનું 2.5 કિલોમીટરનું? અને બધા કહે છે કે અડધો કિલોમીટરનો ફરક છે. અડધો કિલોમીટરનો ફરક નથી, તમે આવી જોઈ જાઓ કે કેટલા મીટરનો ફરક છે, બરાબર? 2.5 કિલોમીટરનો ફરક પડે છે.
ઉતરીને પાછું અડધો કિલોમીટર જઈએ તો નરસંગ ટેકરી આવે.
આવી રીતે અમારે ચાર ચાર વખત અવર જવર થાય છે. તો ભાઈ અમારે પૈસા મફત નથી આવતા કે પેટ્રોલ પંપ અમારા ઘરનું નથી, બરાબર? અમે પેટ્રોલ પંપે અમારા પૈસાથી પેટ્રોલ પુરાવીએ છીએ. તમે અમને સહકાર નથી આપતા, તમે અમારા પૈસે જલસા કરો છો. તમે જરાક એ તો વિચારો, આ માણસો કેટલા હેરાન થાય છે. એટલી વખત તમને રજૂઆત કરી છે. નરસંગ ટેકરીથી અમારે જ્યાં જવું હોય ત્યાં અમે નરસંગ ટેકરીથી અમારે જવું પડે છે, ફાટક ટપીને જવું પડે છે, બરાબર છે? અમે ભલે 15 મિનિટ ખોટી થઈ અહીંયા રેલવે માટે કરીને, 20 મિનિટ ખોટી થઈ ટ્રેન અહીંયા નીકળે ત્યારે અમને એ નથી નડતું. અમારે ફાટક ખોલવું છે.
નરસંગ ટેકરી પછી જે સ્કૂલો આવે છે, છોકરાઓ ત્યાં જાય છે, ટ્યુશનમાં જાય છે, જે છોકરીઓ ટ્યુશનમાં જાય છે એકલી, એ ફૂલ ફરીને કેવી રીતે જાય? ભાઈ, અમારે વૈકલ્પિક રસ્તો તો જોતો જ નથી, એટલે વૈકલ્પિક રસ્તાની તો કોઈ વાત જ નહીં કરતા.
સાઈડનો રસ્તો, વૈકલ્પિક રસ્તો.
અમારે વૈકલ્પિક રસ્તો નથી જોતો.
બેંકે નથી આ બાજુ, બેંકે જતી રહી, બેંકે નથી.
અહીંયા અમારે બેંક નથી, બેંક જવું હોય તો અમારે હાઈવે ઉપર જવું પડે છે. તો અમે આટલો અહીંયાથી વૈકલ્પિક રસ્તામાંથી અમે જઈએ, વૈકલ્પિક રસ્તામાંથી ધારિયું ચડીએ, ધારિયું ચડીએ અને રોંગ સાઈડમાં જાય, રોંગ સાઈડ જઈને પાછો ટર્ન લઈએ.
રોંગ સાઈડ, રોંગ સાઈડ છે એ રસ્તો.
એ અમારી તેવર નથી ભાઈ, અમારે ફાટક જ ખોલાવવું છે.
આંદોલન
ફાટક નહીં ખુલે તો કોઈ વાંધો નહીં, 10,000 પબ્લિક અત્યારે છે, 5 દિવસ પછી પણ 10,000 પબ્લિક આવશે, ત્યારે 10,000 નહીં આવે, ત્યારે 40,000 પબ્લિક આવશે.
40 થશે.
જ્યાં અત્યારે 10,000 છે ત્યારે અમે ટ્રેન રોકોનું આંદોલન કરશું. આ અમારો લાસ્ટ નિર્ણય છે.
મારું નામ શાંતાબેન ચાવડા. અમે આંદોલન કેટલી ફેરે અમે કર્યું છે અંદર. આ સરકાર આ કરીને બેઠી, અમને પ્રોફેટ દઈને શું કરીને અમને કરે છે બધું? અમે કરીને અમે મત દીધો, અમે કર્યું, તો અહીંયા તમે છૂટીને આવ્યા. અમારે પૈસા તમે જલસા કરો ને સામે માટે અમને મારવા તૈયાર થયા. ધંધો અટાણે કોઈને છે નહીં, ધંધા ભાંગી ગયા.
તેમનું કહેવું છે કે તેમણે કલેક્ટર અને કમિશનર સહિત અર્જુન મોઢવાડિયાને પણ રજૂઆત કરી છે, પણ 4-5 દિવસમાં જવાબ મળી જશે એવું આશ્વાસન તો આપી દેવાય છે, પણ ખરેખર આ દિશામાં કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. ફાટક ખોલવામાં આવે અને ફાટક ઉપરનો જે રોડ છે એને વ્યવસ્થિત બનાવવામાં આવે. તેમને વૈકલ્પિક રસ્તો નથી જોઈતો, પરંતુ આ જ ફાટકવાળો રસ્તો જોઈએ છે. આ તેમની મુખ્ય માંગણીઓ છે અને આના માટે તેમણે તંત્રને 8 દિવસની મુદત પણ આપી દીધી છે અને જો 8 દિવસમાં ફાટક નહીં ખુલે તો મોટું આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. અને જો કોઈ જ જવાબ કે પરિણામ નહીં આવે તો ટ્રેન રોકો આંદોલન કરવાની. 40,000 પબ્લિક અહીંયાની જે છે એ રોજ પારાવાર મુશ્કેલી વેઠી રહી છે અને અગાઉ પણ આ મુદ્દાને લઈને આંદોલનો થયા છે, છતાં કોઈ નક્કર કામગીરી કેમ નથી થતી એ પણ એક પ્રશ્ન છે. પણ આશા રાખીએ કે હવે તંત્રના જવાબદાર લોકો આ દરેક પ્રશ્નોના જવાબો પણ આપશે અને પોરબંદરની પ્રજાની આ જે સમસ્યા છે એનું સમાધાન પણ લાવશે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.